હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સમોસાની રેસીપી એકદમ ટેસ્ટી અને એકદમ સહેલી રીત બનાવતા શીખીએ. ચારથી પાંચ બટાકા બાફીને લેવાના છે અને છોલી લીધા છે અને એક કપ વટાણા લીલા બાફીને લીધા છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. એક ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે અને સમોસાનો મસાલો આવે છે એ બે ચમચી એડ કરી દેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. થોડા ધાણા લઈ લેવાના છે. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે માવો રેડી થઈ ગયો છે. હવે આપણે એના નાના નાના ગુલ્લા વાળી દેવાના છે. હાથમાં તેલ લઈને આવી રીતે નાના નાના ગુલ્લા વાળી દેવાના છે. આવી રીતે નાના નાના જ ગુલ્લા વાળવાના છે. આ જ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને એકદમ સહેલાથી જલ્દી બની જાય છે. ટાઈમ નથી લાગતો સમોસા બનાવવામાં. હવે આવી જ રીતે બધા જ ગુલ્લા વાળી લેવાના છે. હવે રેડી થઈ ગયા છે. હવે આપણે લોટ બાંધીશું. બે કપ મેંદાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને બે પરી મોવન લઈ લેવાનું છે અને ઘીનું મોવન લેવાનું છે. તમારે તેલનું લેવું હોય તો પણ લેવાય છે, પણ ઘીથી બહુ સરસ સ્વાદ આવશે. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ધીરે ધીરે પાણી લઈને લોટ બાંધતું જવાનું છે. રોટલીનો નહીં અને ભાખરીનો પણ નહીં, એવી રીતે વચ્ચે લોટ બાંધી દેવાનો છે. બહુ ઢીલો નથી બાંધવાનો, એટલે પડ સરસ થશે. હવે બરાબર લોટ બાંધી દેવાનો છે. પછી દસથી પંદર મિનિટ ઢાંકી દેવાનો છે.
હવે લોટ સરસ પડી ગયો છે. હવે આપણે વણીશું, સમોસા વણવાના છે. હવે ગુલ્લું લઈને આવી રીતે મોટું જ ગુલ્લું લેવાનું છે અને સરસ મોટી રોટલી બનાવી દેવાની છે. આવી રીતે એકદમ હલકા હાથે વણતું જવાનું છે. હવે સરસ વણાઈ ગઈ છે. હવે આપણે એને આવી રીતે ચારે બાજુ કટ કરી લેવાની છે અને હવે આ સાઈડ પણ આવી રીતે કટ કરી લેવાની છે. એના ચાર ભાગ કરી દેવાના છે. આ રીત એકદમ સહેલી લાગશે. હવે આવી રીતે ગુલ્લા મૂકી દેવાના છે.
અને આને મિની સમોસા કહેવાય છે. આ રીત તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ સહેલી જ છે અને જલ્દી બની જાય.
અને પાણી લેવાનું છે અને એની આજુબાજુ ધારો હોય એ સાઈડ પાણી લગાવી દેવાનું છે. આવી રીતે પાણી લગાવી દેવાનું છે અને આ ખૂણેથી પેલા ખૂણે આવી રીતે લઈને આવી રીતે પ્રેસ કરી દેવાનું છે, એટલે સમોસો તળતી વખતે બહાર ના આવી જાય એટલા માટે બટાકાનો માવો હવે આ સાઈડ આવી રીતે દબાવી દેવાનું છે. અને હવે સમોસો સરસ રેડી થઈ ગયો છે, એકદમ સહેલી રીત. હવે આવી જ રીતે બધા સમોસા વાળી લેવાના છે. હવે આવી રીતે બરાબર અહીંયા પ્રેસ કરવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે બધા જ સમોસા વળાઈ ગયા છે. હવે આપણે તળાઈ લેવાના છે. એકદમ સરસ શેપ આવ્યો છે સમોસાનો. હવે તળી લઈશું. તેલ ગરમ થયા પછી આપણે ધીમો તાપ કરી દેવાનો છે, એટલે એનું પડ સરસ ક્રિસ્પી થશે. હવે ફેરવી લઈશું સમોસાને. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી રીતે હલાવતું રહેવાનું છે. હવે સમોસા તળાઈ ગયા છે, સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે કાઢી લઈશું. હવે એકદમ સરસ તળાઈ ગયા છે અને એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે સમોસા રેડી થઈ ગયા છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું અને રેસીપી પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.